સાંઢિયાવાડ વિસ્તારમાં ટેન્કર ચાલકે સાયકલ સવારને અડફેટે લેતા પગના ભાગે ઈજા. સાંઢિયાવાડ રૂવાપરી રોડ ઉપર અકસ્માતની ઘટના બની હતી, જે અંગે મળતી માહિતી અનુસાર શહેરના સાંઢિયાવાડ રૂવાપરી રોડ ઉપર સાયકલ લઈને જઈ રહેલા શ્રમિકને ટ્રક ચાલકે અડફેટે લેતા શ્રમિકને પગના ભાગે ઈજા થતાં 108 સેવા મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
દેતા નહીં હો પાછા.
હે ભાઈ?
મીડિયામાં દેતા નહીં.
શું હકીકત હોય તો જોવી પડશે ને મને. આવું દિન તો અમે ન દેવી ને.
હા, એ વાત. Samay Media કે.
એક સીસીટીવી. શું નામ તમારું? શું?
મારું નામ મુકાભાઈ મુન્નાભાઈ.
મુન્નાભાઈ, કઈ જગ્યા રહ્યો?
સીતરા જેડી છે, મજૂરી કરું છું.
શું થયું અત્યારે?
અત્યારે અકસ્માત થયો છે. હું હાલ્યો હતો છું, હું જો થોડુંક મેં પીધેલું છે.
હા, તો કેને હારે ભટકાણ?
હે?
કેને હારે ભટકાણ?
ટ્રક છે.
ટ્રક છે?
હા.
ક્યાં જતા હતા હાલી?
હાલી હું સીતરા જેડી છે જતો છું.
ક્યાંથી આવતા હતા?
આપણે મેં કામ કરીને હું આવ્યો છું.
હા, તો શું થયું અત્યારે?
અત્યારે અકસ્માત થયો છે.
એટલે શેની હારે?
ટ્રક હારે. એક કામ કરો, એ બીજો નંબર આપો, 942651.